સીતારામ મિત્રો, જો આજે તો સવારમાં જોરદારની ઝાકર આવેલી હતી મિત્રો. અને આજે આપણે દળમાં જાહેર જે વાવેલી હતી કોરવાણ, એ ફુવારા મૂકીને એ જાહેર પાકી ગઈ છે. અને આપણે દઈ દીધું છે જાહેર વાઢવાનું ઉધડું. જાહેર વાઢીને ભેગી કરી દેવાની. તો વાઢવાવાળા આવી ગયા છે અને જેમ વઢાતું જાય એમ આપણે પાછળ પાછળ ટ્રેક્ટરથી રાપલવાની છે. તો એ લોકો જાહેર વાઢે છે અને આપણે પાછળ ટ્રેક્ટર રાખવાનું છે. તો હલો, ટ્રેક્ટર કરી દઈએ ચાલુ. સવારમાં ઝાકર આવી હતી એટલે ઓલી વાડીએ ટ્રેક્ટર લેવા જવાનું ને બધું થઈ ગયું છે મોડું. 8, 8:30 વાગી ગયા છે. તો હવે આપણે ટ્રેક્ટરથી રાપ મારવાનું કરી દઈએ ચાલુ, એટલે જવાર પાડી નાખી, રાપલી નાખીને પછી ભેગી કરતા રહે. અત્યારમાં થોડુંક લણવાનું એ ચાલુ કર્યું જ છે લણવાનું, એટલે એ લઈને જાય ને વાહે આપણે રાપડતા રહે.
જવાય રપલવાનું કામ ચાલુ થઈ ગયું. જવાય રાપલે. હા, ચડી ગયો મને તો આમાં ઉપાડા કાઢવા પડે. ઓલી સાઈડ લણવાનું કામ ચાલુ છે, આપણે જવાર પાડીએ. અડધું લણાઈ ગયું, જો ઓલી સાઈડ લણે છે. અને વાં છે ને મિત્રો, અહીં તમને દેખાતું હશે ને, જ્યાં ત્યાં આપણી ટોલી છે, ડુંડા એમાં નાખીએ. પછી ડુંડાને આપણે છે ને ઢુકડી વાડીએ લઈ જવાના હે. અને અહીંયા જવાર રપલાય, વાં જઈ લે ઉપાડા ભરાણા તે.
બે, ચાર ને છ, છ આયરું રોપલાણી. હરાઈયો કરી નાખો. રાપલવામાં મજા આવે. ઓલી સાઈડ આવવાનું ના સાઈડથી આમ જવાનું, અહીંથી આમ જવાનું. જો મિત્રો, પથારી થતી આવે પાછળ.
તો ચા બનાવવાનું ચાલુ છે. આપણે એમાં દૂધ નાખી દીધું મિત્રો. હવે સાખરને ભૂકી નાખીને ઉકળાવવાનો છે અને પછી બનાવી નાખીએ ચા. ચાલો મિત્રો, તો ચા પીવા. તો મિત્રો, ચા પીવાઈ ગયો છે અને ડુંગળીનો ત્યારોમાં પાણી, હવે ડુંગળીનો ત્યારો પાવાનો છે, તો ડુંગળીનો ત્યારો પાઈ દઈએ અને પછી આપણે આપણું કામ મળીએ કરવા. ડુંગળી લસણનો ત્યારો એક આપણે અહીં આવ્યો ને, ડુંગળી લસણનો ત્યારો પાઈ દઈએ એટલે ફર્સ્ટ ક્લાસ ડુંગળી ખાધા પૂરતી થઈ જાય. ચલો મિત્રો, ત્યારો ભરાઈ ગયો હે. હું ત્યાં સુધી ત્યારો તો નાનકડો જ છે. એક ત્યારો ડુંગળીનો છે ને એક ત્યારો લસણનો છે. તો ત્યારો ભરાઈ ગયો છે ને હવે આપણે કરી દઈએ મોટર બંધ. તો બપોરના 12 વાગી ગયા છે ને બપોરા કરવાનો ટાઈમ આપણો થઈ ગયો છે આજે. તો આ છે આપણે રતારુનું શાક, ખાટી, પછી અહીંયા છાશનો શીશો ભરાઈ ગયેલો છે અને આ છે આપણી રોટલી. તો વાડીએ તો કંઈક આવું હોય. આજે આપણે વાડીએ બપોરા કરવાના હે. તો ચાલો મિત્રો, બપોરા કરી લઈએ. મિત્રો, બપોર પછી આપણે ટ્રેક્ટર પાછું ચાલુ કરી દીધું હે.
આગળ વાઢવાનું કામ હાલે છે ને પાછળ ટ્રેક્ટર હાલે છે. આમ ચોખ્ખું કરવું પડે, નકર તો વિચાર થાય. આપણો ઝાકલો ભરેલો પડ્યો છે. જોડી જજે. પડે છે, નથી બેસતું એટલે તમને પાણા મૂક્યા છે. 4 વાગ્યા છે અને હવે આપણે ઝાડ લણવાનું તો આટલું છેલ્લું આવ્યું છે, એટલે આ 6 વાગે ને તો ઝાડ લણવાનું કામ પૂરું થઈ જશે. પછી સવારે ભેગી કરવાની રહે. તો આપણે એટલું રાપલી નાખ્યું છે વાંથી. આ હરાયો પૂરો થાય ને ત્યાં બે આયરું રહેવા દેવી પડે, કારણ કે એક આયર આમ હોય ને એક આયર આમ હોય, એટલે અવરા હવરી આયર હતી એટલે એમાં થતા હતા ગોઠા, એટલે વચ્ચે એ બે આયરું રહેવા દીધી છે. એ ભેગી એક બાજુ ભેગી થઈ જાય પછી બે આયરું રાપલવાની છે. અને હજી આપણે એક વરાયો વરવાનો છે, પછી આપણે ટોલી ભરેલી છે એ નાખવા જવાની છે. ત્યાં એટલા આ છેલ્લું આયરું છે, છેલ્લું આયરું રહેવાય છે. 30 આયરું છે મિત્રો, અને ટ્રેક્ટર હાલે છે એટલે અવાજ ઓછો આવતો છે, પણ થોડુંક એડજસ્ટ કરી લેજો. તો ચાલો આપણે મંડીએ રાપલવા. તો મિત્રો, હાંજ પડી ગઈ છે અને આપણે હવે વાઢવાનું પણ પૂરું થઈ ગયું છે. તો આટલું આયરું છે હવે વાઢવાની. આ વઢાઈ જાય એટલે દાંડિયું ભરી અને જઈએ આપણે પેલી બીજી વાડે. ચાલો મિત્રો.
ચાલો, આપણું દાંડિયું ભરાઈ ગયું છે જુવારના ડુંડાનું અને અમે હવે નીકળી ગયા છે ખેતરની બરોબર. જો, વાસળી હાટું ને પાડી હાટું જુવારના બે પૂરા લીધા. આપણું દાંડિયું ભરાઈ ગયેલું છે અને ડ્રાઈવર હાકે છે ટ્રેક્ટર. તો આપણે ગાડી વેસડવાની તૈયારીમાં છે. હમણાં આપણે ગાડીમાં ચડી જાઉં અને ડ્રાઈવર જરા શીખાવશે એટલે થોડીક બીક તો લાગે ટોલીમાં બેસતા, પણ બેસી ગઈ પછી હું હવે જેમ થવું એમ થાય, જે ભગવાન. તો હવે અમે કેડે ચડી ગયા. આપણો ટ્રેક્ટરની છત જરાક તૂટી ગઈ છે, કેમ કે તડકે એને પડ્યું હોય એટલે થોડીક છત આપણી તૂટી ગઈ ટ્રેક્ટરની. કઈ વાંધો નહીં, આપણે બીજી નાખવી લેવું યાર, ઘણી જવાર થાય. તો મિત્રો, અમે હવે રોડ ઉપર ચડી ગયા હા અને આપણે વાડીએ પૂગવા આવ્યા, કેમ કે આપણે ઢુકડી વાડીએ નાખી દે એટલે પછી સકડીને બધું અહીંયા હાલી જાય, આપણે આગી વાડીએ જવું નહીં. અને મિત્રો, આજ તો હું એટલી થાકી ગઈ ને કે મારે વિડીયામાં સીન નથી બતાવાય એવું, એટલે હું મારું સીન નહીં લઉં, કેમ કે ટ્રેક્ટર હાલી હાલીને હાવ થાકી ગઈ. જો મિત્રો, અમે પૂગી ગયા છે વાડીએ. હવે હે ટ્રેક્ટર ધીરે ધીરે. આવા દે, આવા દે.